નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. ગામની સમાજ કે પરિવારના મહોત્સવોમાં આપણે ત્યાં વડીલ વંદનાના કાર્યક્રમો દરેક ઠેકાણે યોજાય છે. 60 કે 65 વર્ષ ઉપરના વડીલોનું સન્માન કરી તેમનું ઋણ ઉતારવાનો પ્રયાસ કરવામાં આવે છે. પણ આણંદસર વિથોણ ગામના ભગત પરિવારે કોઈપણ જાતના મહોત્સવ વગર વડીલ વંદનાનો અનોખો કાર્યક્રમ કર્યો છે. ગામ પ્રત્યેની લાગણી વ્યક્ત કરવા બીજું કોઈ માધ્યમ ન મળતા વડીલોની સેવાના માધ્યમથી વડીલ વંદનાનો આ નવતર કાર્યક્રમ હાલમાં આણંદસર ગામમાં ચાલી રહ્યો છે. ગામના સ્થાનિકે રહેતા અને જન્માષ્ટમી કરવા બહારથી આવેલા બધા મળી 100થી 125 જેટલા વડીલોને કોલ્હાપુર રત્નાગીરી રહેતા માવજી હિરજી ભગત પરિવાર દ્વારા દરરોજ 3 ટાઈમ સ્વાદિષ્ટ ભોજનિયા પીરસવામાં આવે છે. 17 ઓગસ્ટથી શરૂ થયેલ આ વડીલ વંદના 5 સપ્ટેમ્બર સુધી ચાલવાની છે. 22 ઓગસ્ટના વડીલોના સન્માનનો ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમસ્ત ગામ ભેગું જમ્યું હતું. દેશ પરદેશથી આવેલા વડીલો ભેગા મળી અલગ મલકની વાતો સાથે જૂના સંસ્મરણો વાગોળી રહ્યા છે, તે જોઈ નવી પેઢી રાજીપો વ્યક્ત કરી રહી છે. આ પરિવારના ધનસુખભાઈ લધા ભગત વડીલ વંદના અંગે પોતાના ભાવ વ્યક્ત કરતા કહે છે.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. અમારા વડીલો, અમારો પરિવાર બધું અત્યારે કોલ્હાપુર અને રત્નાગીરી જિલ્લામાં વસે છે. ત્યાં અમે છોકરાઓને વિચાર આવ્યો કે આપણા ગામમાં કાંઈક એવું કરીએ, તો મારો જ પ્રસ્તાવ હતો કે વડીલોને વડીલ વંદના તરીકે વડીલોને આપણે ભેગા લઈએ અને એમને પ્રેમથી ભોજન જમાડીએ અને એમનો આનંદ આપણે લઈએ. અને ગામની જે શેરીઓ સૂની પડી ગઈ છે એને પાછો હૃદયથી ધબકારાની જેમ એને આપણે બધા બેસીને રહેણ કરે અને આનંદ લે એવો એક પ્રોગ્રામ ગોઠવ્યો છે. તે સવાર સાંજ, સવારના નાસ્તાના 90 જણા થાય, બપોરે જમવાના પણ એટલા જ થાય અને સાંજે પણ ખીચડીના એટલા જ થાય. નાના મોટા કાર્યક્રમ કરેલા છે અને વડીલોને માતાઓ બહેનો બધી એટલી ખુશ છે કે પૂછો જ નહીં. આપણે જેને કહીને આશીર્વાદનો વરસાવ જ અમારા ઉપર વરસાવી રહ્યા છે. અમે પરિવારની અંદર અત્યારે 54 જણા છીએ, સંયુક્તમાં હજી રહીએ છીએ. અને અમારા માવજીપેટના બધા ભાઈઓ સાથે મળીને આ કાર્યક્રમ અમે એટલે સહકાર આપ્યો છે એમને કાર્યક્રમ કરવા માટેનો, એનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું. વિશેષમાં સાહેબ એવું છે કે એક જે ગામ પ્રત્યેની લાગણી હતી ને અમારા છોકરાઓને ને અમને, એ અમને વ્યક્ત કરવા બીજું કોઈ માધ્યમ નહોતું. આ માધ્યમથી અમે ગામના વડીલોની સેવાના માધ્યમથી અમે આ કાર્ય કરેલું હોય.
એટલે તમારા પરિવારના જ વડીલો કે આખા ગામના વડીલો?
ના ના, આ આણંદસર ગામના તમામ 60 વર્ષથી ઉપરના હો, ટોટલને આપણે ગામ બહાર ગામ રહેતા હોય યા આણંદસર ગામ આપણા કચ્છ તાલુકામાં, કચ્છ જિલ્લામાં રહેતા હોય, એ બધાને બોલાવીને કાર્યક્રમ આપણો આ કરેલો છે. સન્માન, શાલ અને મોમેન્ટો આપી અને તેમને સન્માન કરીએ છીએ. તારીખ 17/8/2024થી 5/9/2024 સુધી સતત આ યજ્ઞ ચાલુ રહેશે.
આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
પરિવારો કલેશ હરો મનના, પ્રભુ કલેશ હરો મનના. સુખ શાંતિ સૌ પામે, સુખ શાંતિ સૌ પામે, કષ્ટ ટળે જગના. ઓમ જય લક્ષ્મી નારાયણ.